તમે વેપારીઓ સભ્ય બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવવાનું કાવતરું કરીને બેઠા તા પોલીસ મને ફસાવવાની કાવતરું કરીને બેઠી હતી તેનો મને અંદાજો નતો જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં એસી દિવસ જેટલો સમય મેં કાઢ્યો ત્યારે મને એટલું દુઃખ થયું કે મારો ડેડીયાપાડા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર નઈ રહી શક્યો એ પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર નઈ રહી શકો એનું મને દુખ છે પણ મિત્રો આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલી ઉપર ભરોસો છે ભલે આજે મારા પર સરોતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે સાથીઓ ભાજપના કેટલાક નેતાઓ પોલીસ કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર એકલા નથી આ ચૈતર એકલો અવાજ નથી આ બંધારણ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે અમારી જનતાનો અવાજ છે તમારાથી ક્યારે બસ મે એ ચિંતા કરતો તો મારું મનોબળ તૂટી જવું જોઈએ એ લોકો જનતાનો બસ આજે હું મારી પ્રકૃતિને આજે હું મારા મારા માતાજીને મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું જે ગુજરાતના યુવાનો હોય જે ગુજરાતની ગુજરાતના

મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના પાર્ટી ના ભગવત ભગવતમાનજી પ્રદેશ પ્રમુખ અમારા યસુદાનજી ગોપાલજી મનજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો સામાજિક ધર્મગુરુએ કેટલાક મોભી મંડળોએ બધાએ મારા પ્રત્યે જે પ્રેમ દાખવ્યો છે લાગણી દાખવી છે બધા જ પોલીસ અધિકારીઓ બધા જ પોલીસ અધિકારીઓ સરકાર અને ભાજપના એજન્ટ નથી હોતા કેટલાક પોલીસ અધિકારીઓ પોતાની પ્રતિષ્ઠા ઈમાનદારી સુરક્ષા સલામતી નું પણ કામ કરે છે એવા એ લોકોએ પણ આમાં મને સહકાર આપ્યો છે જે પણ આ કપરા સમયમાં મને સહકાર આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માનીને મારી વિરામ આપું છું બધાનો ખૂબ ખૂબ આભાર આજના પ્રસંગે હું ઘણો વ્યતીત હતો નાનો માણસ છું નાના પરિવારમાંથી આવું છું આટલી મોટી ભારતીય જનતા પાર્ટી એમની પોલીસ એમનું યંત્ર એમનું તંત્ર સામે લડવા મારી પાસે તાકાત નથી મિત્રો પણ જે તમારો સહકાર છે જે તમારો પ્રેમ છે જે તમારી લાગણી છે એ જ મારી તાકાત છે એ તાકાત સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણઝાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગો છું આ ચૈતર વસાવાનો અવાજ હજુ પણ ત્યારે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે ગુજરાતના તમામ વિસ્તારના યુવાનોને આહવાન કરું છું આવો બધા સાથે મળીને ગુજરાતમાં પરિવર્તન તરફ આગળ વધીએ

ત્યારે બધા જ આગેવાનો માતા બેનો જે પણ અહીંયા આવ્યા છે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને ચિંતા થશે આટલું કહીને અહીંયા વધારે સમય નહીં રોકાતા જાહેર માર્ગ હોય ટ્રાફિકની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે બધા અહીંથી પોતાના ઘરે પહોંચી જજો આજ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી

સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસુલાત કરીશું